આપણા સૌના આરાધ્ય ઈષ્ટ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ, ભગવાન સ્વામિનારાયણ, ભગવાન રામચંદ્રજી. આજે જેમણે સુંદર કથા સંભળાવી એવા શાસ્ત્રી અમારા રામકૃષ્ણદાસજી સ્વામી, સભામાં બેઠેલા સંતોમાં સદગુરુ સ્વામી આપણા મોટેરા સંત આજે ભુજથી પધાર્યા છે, પૂજારીના મંડળમાંથી પૂજ્ય કેશવજીવનદાસજી સ્વામી. મંદિર જેમને કરાવ્યું, ખૂબ તનતોડ મહેનત કરી, ઉત્સવ જેના શિર ઉપર બધો વજન છે એવા અમારા નીલકંઠ ચરણદાસજી સ્વામી, એમની સાથે રહી મંડળના વડીલ અમારા સંત હૂંફ આપી સાથે રહીને કામ કરતા અમારા સદગુરુ સ્વામી અક્ષર વિહારીદાસજી સ્વામી, પ્રભુચરણદાસજી સ્વામીને આ ગામ ઉપર બહુ જ પ્રેમ હતો. એમના શિષ્ય અમારા શાસ્ત્રી સ્વામી નંદકિશોરદાસજી સ્વામી, ભુજ મંદિરેથી આજે જ પધારેલા સંતો અમારા કોઠારી મુનીશ્વરદાસજી સ્વામી, પહેલા જ દિવસથી પધારેલા અમારા વિશ્વ વલ્લભદાસજી સ્વામી, તેમજ રાપર ગુરુકુળથી રાપર મંદિરેથી પધારેલા સંતો, સંગીતકાર સંતો, વિદ્વાન પવિત્ર સંતો, અમારા ધર્મપ્રકાશ સ્વામી પણ ભુજથી આજે પધાર્યા છે, આપણને દર્શન આપી રહ્યા છે. તો આ બધા સંતોના ચરણોમાં નતમસ્તક વંદન. તેમજ સાંગજોગી માતાઓ, આપણા ગામના તો એક જ અમીબા છે, પણ એ અમીબાને જેને અમૃત રસ પાઈ અને હીરાપરના સાંગજોગી માતાઓ જેમને ખૂબ આ આપણા ચોબારી ગામ ઉપર પ્રેમ રાખ્યો છે. અને તમને થોડી વાત કહીશ તોય કાંઈ મને અતિશયોક્તિ નહીં લાગે, વાત કેવી જ જોઈએ. હીરાપરના મહંત સાંગજોગી રતનભાઈ આપણી સભામાં જ છે, પણ એની થોડી વાત કરું તો આ ચોબારી ગામનું આ મંદિર થાય, અહીંયા તો અમીબા એકલા છે, કેટલું કરી શકે? અહીંયા જ્યારે વ્યવસ્થા નથી ત્યારે પણ આપણા ગામના સાંગજોગીબા અમીબા હીરાપર જ રહેતા હતા. બે ત્રણ વર્ષ ત્યાં રહી અને ખૂબ બહેનોની સાથે હેત પ્રેમથી ઉછેરાયા. અને આ મંદિર આ ગામમાં થાય ત્યારે એનો સાથ સહકાર પૂરો લેવો પડે. ત્યારે હીરાપરના મહંત રતનબા ભાઈએ સાંગજોગી શાંત શાંતિબા અને સાંગજોગી કાકાના વંશજો, ગુરુજીભાઈ તમને બે મિનિટ પછી આવવાનું બોલવા બોલાવીશ અહીંયા તમને, એટલે આ બધાને તમે પાવર જરાક દેજો. લંડનથી તમે ખાલી પાઉન્ડ લઈ આવો એમ નહીં, પાવર દેજો. મને નીલકંઠ સ્વામી કે ગુરુજીભાઈને બે મિનિટ બોલાવજો, એટલે હું તમને ક્રમ પ્રમાણે બોલાવીશ. અને તમે છે લંડનથી આવ્યા અને ઘણી બધી ત્યાંની બહેનોની સેવા અને હતી એની વાત સમય કરીશ. પણ ગુરુજીભાઈ આ લગભગ પંદર હજારની વસ્તીનું ગામ છે, પંદર હજાર મોસ્ટલી બધા અહીરો. ચોબારી ગામ આ પ્રાંતનું મોટામાં મોટું ગામ ગણાય. મારા મનમાં એમ હતું નાનકડું ગામ હશે, નીલકંઠ સ્વામી ક્યાં પાંચ કરોડ આમાં નાખ્યા, કારણ કે એક વખત મને તેડી આવ્યા ત્યાં મંદિર જવા, મને ત્યાં પંદર પચીસ ઘર દેખાણા મંદિરની અડખે પડખેના. પણ આના સાત એરિયા છે રોડ ઉપર, સાત જુદી જુદી સોસાયટીઓ છે અને સાતે સોસાયટીઓમાં બધા અહીરો રહે છે, મોસ્ટલી અહીરો, અને બધા ખમીરવંતા. અને હમણાં ભાઈ પાછી મોદી સાહેબની કરુણા થઈને કેનાલ આવી, હવે જીરા પકાવે, હોનું ખેતરમાં પકાવે. તમે તો ખાણુંમાંથી કાઢતા હશો, આ ખેતરમાં હોનું પકાવ્યા. છેલ્લા પાંચ સાત વર્ષથી મોદી સાહેબે મેર કરી દીધી, કેનાલ ધુધુ કરી સમજ્યા, ધુકધુકિયા નાખી દીધા, પાઇપલાઇન સીધી એમાંથી સમજ્યા નાખીને જવા દે બાપા, કામમાં તો હટે નહીં આ લોકો દેશી માણસો.
એટલે ખૂબ અત્યારે પાણીની પણ નર્મદા માતાની મહેર છે, એટલે કામ સરસ થઈ રહ્યા છે અને ખૂબ એ લોકોને ધગસ છે. લગભગ આ ચોબારી ગામમાં સો એક જેટલા મંદિરો છે. કોઈ રામનું મંદિર, ઠાકર મંદિર, માતાજીનું, શિવનું મંદિર, કબીરનું મંદિર, અનેક મંદિરો હશે, પણ સૌથી મોટા મોટું મંદિર સ્વામિનારાયણ ભગવાનનું પાંચ કરોડનું મંદિર આ ચોબારી ગામને મળ્યું છે. અને આ મંદિર બધાને એમ છે અમારું જ મંદિર, એક પણ સાથે સાથ સોસાયટીમાંથી કોઈને પણ એમ નથી કે આ મંદિર અમારું નથી. ભલે કબીરને માનતા હશે, રામને માનતા હશે કે કૃષ્ણને માનતા હશે કે શિવને માનતા હશે, પણ દરેકના હૃદયમાં એમ છે કે સ્વામિનારાયણ તો ભગવાન છે ને અમારા છે ને અમારું મંદિર છે એવો ભાવ રાખીને બધા આ મંદિરમાં જોડાઈ ગયા છે. આ સ્વામિનારાયણ ભગવાનનો પરમ પ્રતાપ છે. અમે બધા એવી તમને વિનંતી કરીએ છીએ, આ મંદિરમાં અમે તમામ સ્વરૂપોને પધરાવ્યા છે. મધ્ય મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનનું ઘનશ્યામ સ્વરૂપ પધરાવ્યું છે, નરનારાયણ ભગવાન પધરાવ્યા છે, રાધાકૃષ્ણ ભગવાન પધરાવ્યા છે, શંકર અને પાર્વતીની પ્રતિષ્ઠા છે અને ગણપતિ, હનુમાનજી મહારાજ, રામચંદ્રજી ભગવાન, આ બધા જ સ્વરૂપોને પધરાવીને તમારા માટે પૂજવા માટે સંતો આપ્યા છે. એની પ્રતિષ્ઠા આવતા કાલના દિવસે થશે. અલૌકિક તમને દર્શનનો આનંદ થશે, લાભ લેજો. ઘણી બધી વાતો છે પણ ક્રમથી લઉં. અત્યારે આપણી આ સભામાં કેટલાક મહેમાનો આવ્યા છે, હું મહેમાનોને પહેલા બોલાવી લઈશ, એટલે મહેમાનોનો બેજ પેલું હજી મને ખ્યાલ છે, નાનકડો હતો ત્યારથી અમે ઓળખી. એના બાપુજીએ ભણવા મોકલેલા, પછી ભણ્યા, ભણ્યા પછી સંતોના યોગમાં આવ્યા, પછી એના બાપુજીએ મસ્કતમાં કારી મજૂરી કરીને થોડાક રૂપિયા ભેગા કર્યા, થોડાક જ ભણાવવા જેટલા હતા નહીં, પણ તોય કે મારો દીકરો જો પરદેશ જાતો તો મારી બધી મિલકત નાખી દઉં ને દીકરો ભણે અને આગળ આવે. એની જિંદગી, આખી જિંદગીની મિલકત એને દીકરાને ભણાવવામાં નાખી. પણ દીકરો એવો સુપાત્ર પાક્યો, ઘણી વખત એવું થાય કરોડો રૂપિયા દીકરા પાછળ ખર્ચ્યા હોય, જો કુપાત્ર પાકે તો બાપનો નશો ઉડી જાય, અરે મેં ખર્ચો કર્યો ને મારો નશો ઉડાડી નાખ્યો. પણ કોઈક જ દીકરા એવા હોય છે કે જેનામાં સંસ્કારો ટકી રહેતા હોય છે, પરદેશ જાય છતાં સંસ્કાર ટકી રહે. અને મારા રમેશભાઈ, જેનું અત્યારે હું વાત કરી રહ્યો છું, આજે સ્પેશિયલ આવ્યા છે. મારે શ્રીનાથે કાલે એની પેરામણી તો કાલ થશે, પણ તમને એક વાત કહું, આ મંદિરોમાં કરોડોની સેવા તો થઈ છે, પણ સૌથી મોટી પહેલા નંબરની મોટો આંકડો સેવાનો હોય તો અમારા રમેશભાઈનો છે. આ રમેશભાઈ ઉભા થાવ, સંતો પાસે મહેમાન તરીકેનો બેજ સ્વીકારો. એની આ આ યુવાનની બીજી બે વાત કરી દઉં. બધાને બધું બેલેન્સ કરતા આવડે, પણ મા બાપને તો દીકરો આંચવી લે, પણ પત્નીના માતા પિતા એ પણ મારા માતા પિતા છે એવી રીતે આંચવતા આવડતો તો મારા રમેશભાઈને આવડે છે. બંને પક્ષનો જે વિભાગ મારા પત્ની છે એના મા બાપ એ પણ મારા મા બાપ છે એ રીતે આંચવે એવી કળા આ યુવાન પાસે રહી છે. ગુરુજીભાઈ, આપણે શીખવા જવું છે આ યુવાન પાસેથી. એના સાસુ સસરાને એટલા રાજી રાખ્યા છે, તમે વાત જવા દો. એટલે તો સુખે ભજન કરેલો. અને તમને ખાલી આટલું શીખી લેવું જોઈએ આ છોકરા પાસેથી, તમારા માતા પિતાને રાજી રાખો એના કરતા ઝાઝા વધારે રાજી તમારા ઘરવાળા એના મા બાપને રાખવા, કારણ કે તો રોટલા હારા ગળી દે, કારણ કે એને તમારા કરતા વધારે મા બાપ બધું વાલ જ રહેવાના, બરોબર ને? તો હવે આપણે બધાને આવી રીતે કરવાનું છે. ગુરુજીભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, તમે ઘણું બધું બળ પૂરું પાડ્યું. ચાલો હવે થોડીક પેરામણી લઈ લઈશ. એના પહેલા કેટલાક મહેમાનો આપણી સભામાં છે, ખાલી એના નામ લઈ લઈશ. હવે અમારી પાસે ટાઈમ ઓછો છે એટલે રાજી રહેજો, કદાચ બોલાવી ન શકીએ, બેજ ના આપી શકીએ, પણ તમને યાદ તો અમે જરૂર કરશું. આપણી સભામાં દેવકરણભાઈ રવાભાઈ માતા હીરાપરના છે, તમને ધન્યવાદ. ત્યાં બેઠા બેઠા તમે સંતોના આશીર્વાદ હૃદયથી લઈ શકો છો. હિતેશભાઈ નાનાલાલ મનજી ઠક્કર મુંબઈથી પધાર્યા છે, તમારો ખૂબ ખૂબ આભાર, અહીં આવ્યા છો. મોમાયા પાંચાભાઈ ચાવડા સેલારીના આવ્યા, ચોબારીના છે, તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, તમે સભામાં આવ્યા છો. ભીમજી બેચરા ઢીલા ચોબારીના ભક્ત છે, આવ્યા છો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ, અમે યાદ કરીએ છીએ. હમીરાભાઈ દેવરાજભાઈ માખાણી એ પણ આવ્યા છે, સભામાં છે, ખૂબ ખૂબ ધન્યવાદ. સવાભાઈ સરપંચ કણભોઈના છે, ખૂબ ખૂબ ધન્યવાદ. એક હરિભક્તની સેવા પણ આવી છે, અક્ષરનિવાસી રતનબાઈ વાલજી વેકરિયા, હસ્તે વાલજીભાઈ લાલજી વેકરિયા.